જય અલખધણી, ઓમ નમો નારાયણ, જય ગુરુ મહારાજ, સતદેવાય. આજે અષાઢી બીજ પૂરા વિશ્વભરમાં આપણી સનાતન ધર્મની ધારા મુજબ સેંકડો હરિભક્તો અષાઢી બીજ ઉજવી રહ્યા છે, ત્યારે સંત શ્રી દેવાયત પંડિત, જેમને કળિયુગની આગમવાણી ભાખી, એવા દેવાયત પંડિત દાદાની ચેતન સમાધિ દેવરાજધામ બાજકોટ મોડાસા અરવલ્લીથી ધનગીરી બાપુના ઓમ નમો નારાયણ. આજે હજારોની સંખ્યામાં ભજન ભોજન, હરિભક્તોએ સત્સંગ ભજનનો લાભ લીધો, ખૂબ સંતો પધાર્યા અને આ ભૂમિ ઉપર નિત્ય માટે દર પૂનમ અને દર બીજ આવા ઉત્સવ ઉજવાય છે. આજે અષાઢી બીજની સર્વ જાહેર જનતાને અંતરના ભાવથી અષાઢી બીજની શુભકામનાઓ. ઓમ નમો નારાયણ.
શું મહત્વ હોય છે અષાઢી બીજનું?
અષાઢી બીજ એટલે અજવાળી બીજ. આપણા સનાતન ધર્મની ધારામાં ધાર્મિક એનું મહત્વ રહ્યું છે અને અષાઢી બીજ આમ પક્ષીઓનું નવું વર્ષ પણ છે. અષાઢી બીજ એટલે સરભંગ ઋષિનો ધૂણો, જ્યાં પરબધામ આપણા સૌરાષ્ટ્રમાં એક મોટી જગ્યા, જ્યાં પણ વિશાળ આ ઉત્સવ ઉજવાય છે અને બીજી નાની મોટી તમામ જગ્યાઓમાં અજવાળી બીજના દિવસે ઉત્સવ ઉજવાતો હોય છે.